હાશ બસી ગયો. હમણાં કવામાં પાણી જોજો એવો આવી દેતો ના તો જો દેશ કે કવામાં બેઠો બધે આવી જવા તાર થઈ ગયા. હાલો ભાઈ ગયા તે તો ઓલે સાઈડ બધા ઊભા.
આગળ જેવું લાગે.
હર મહાદેવ, કેમ છો દોસ્તો? મજામાં? ઉમ્મીદ કરતા હું કે મજામાં હશો ને Pradip વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે સવારમાં સવાર સવારમાં ઊભા થઈને આવી જશે પાણી વાળવા અને યાર રે કે ડુંગળીમાં મોગરા ભાંગવાના છે ને તો એ બધે આવી ગયેલા છે. અને અત્યારે કે આપણે જાહેરમાં પાણી વાળીએ છીએ. જવા આ જાહેરમાં પાણી ચાલુ છે ને ઓલી જાહેરમાં પાણી ચાલુ છે. એની મોટર અહીં કુંડી આવે છે અને આ કવાની મોટર અહીંયા આવે છે. એટલે બે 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 કવા છે કે બે બે આજ મારી પાસે છે. ને અત્યારે બે જાહેર પાવન, નાની મોટી બે જાહેર પાવન ચાલુ છે. બા બા હટી કરે ને કાંઈ કાંઈ કેરાય ભરાઈ જાય છે. તો ઘડીક વાર તો મેન ટાઈમ મળે તો નાકું ભરાઈ ગયેલું હોય, આ ભરાઈ ગયેલું હોય તો ઓલું ભરાઈ ગયેલું હોય, એમ હાયલા કરે છે. અને અત્યારે આપણે ધારમાં પાણી વાળીએ છીએ ને મોગરા તોડવા 5 જણા એક ગાડીમાંથી આવ્યા છે. એ જૂની ગાડી છે, હમણાં જ આવ્યા છે, થોડીક વાર લાગી, હમણાં વટી જાય એટલે. તો હાલો અત્યારે આપણે પાણી વાળવા મળીએ. અત્યારે નાની ઝેર પી છે આવડિયા છેલ્લા કેરામાં પાણી જાય છે અહીંયા. ને હવે આ પાવડો અહીં પીડ્યો ને ઓલ પણ લઈને જઈએ તો મોટી ઝેરમાં. તો અત્યારે આપણે મોટર બંધ કરી દઈએ કાંઈ કાંઈ છીએ એટલે પછી એક આ મોટર આંબામાં વીધા છે પાવા કલમો પાવા જવાને મોટર. હવે અત્યારે કે આપણે મોટર બંધ કરી એવી કાંઈ ઘા કરે. હાશ બસી ગયો. હમણાં આવી દેતો કવા ભાઈ. હમણાં કવામાં પાણી જોજો એવો આવી દેતો ના તો આવી દો કે video આપણે જોઈએ ઉતારતા નહીં. એટલે કે અત્યારે ઠામકો ત્યાં આમ પાસે જ આવી ગયો હો થોડો. એટલે એમ તો થોડોક આગો હતો, હું નદીમાં ઉતરતો હોય એ નદીમાં બેઠા હોય એવું હતું બધું. તો અત્યારે કાંઈ કાંઈ આવ્યો છો, હમણાં હમણાં ખેડૂ આવી છે એટલે જાઉં અને ઓલા મોગરા ભાંગવા ગયેલા કે એને હમણાં દિન કહે કે આવી જાય હે, જોવો તો હાલો એમ. તો જેને જોવો છે ને એ આવશે. તો જો અહીંયા પાંચે પાંચ જણા મોગરા ભાંગે જુઓ બા બહાટી. શું કરે બધું એ બધા શું કરે? હાથ શું કહેવાય? મોગરા કહેવાય. પછી શું કરે?
હાલો મિત્રો, હવે ડુંગળી ખાવા.
હે,
ડુંગળી ખાવા.
ડુંગળી ખાવા કે મોગરા ભાંગવા?
મોગલા ભાઈ.
હાવિત કોણ જોવો? હાવિત
મને જો.
હાલ તો બધું તારે હાવિત જોવો કે? હાલ તો તાર જોવો કે જશે કે કવામાં બેઠો.
ક્યાં? આ કહો આવી જ બેઠા.
હાવ જ બેઠો.
હાલો એટલે હાલ જો.
હાલો હાલ જવા જાવ, ચાલો ડુંગળી.
આ બધા આવી જવા તાર થઈ ગયા. હાલો ભાગી હવે.
હા છે ને?
હા છે ને, હા છે.
તો હાલો ને વી જાય.
હાલો ના, નદીમાં જ બેઠો ખુલ્લામાં.
એ ભાઈ, આ બધું એને હાલો પેલા.
તો હાલો હે કે ભાગી હવે કઈ આવી જવા, આવી જવા બધા આવ્યા ને તો આવી જ વી ગયા એટલે ને કાંઈ નેડામાં બેઠો હો આવી. અને ઓલા બધા તો ઓલા સાઈડ બધા ઊભા, એ બધા આવી જવા આવે એટલે બેઠો આવી ગયો. એટલે આવી જોયો કે હે આવી જોયો આવી?
તો કરો આપી તો કરો.
હારી ગયેલા હલવો ખાઈને જીતી ગયેલા.
જીતી ગયેલા.
હે જીતી ગયેલા જીવડા કાંઈ.
ના ના, હાલી ગયેલા.
એ શું કયો? હે ક્યાં હે?
ના ના ના.
હાલો તમે બે આમ બે રોજ ખાઈને.
બતાય.
હું
ચલો.
ની જોડે પો. તો શું છે?
સીતા જેવું કંઈક લાગે.
માર તો ને હકુ ભાઈ ગયા. હકુભાઈ આપ તો.
આ દોડી. બોલો.
એ બધે આંધળું તો એવું હતું, ડુંગળીમાં આંધળું મોગરા ભંગતા ને તો મોગ ડુંગળીમાં આવ્યું તો મને કીધું કે તું લઈ જા ને તારી કામ એક નાખ. તો મેં હે કે નદીમાં નાખી આવ્યો છું. નદીમાં એટલે આમ આદરીક આઘું નથી એટલે ઘડીક વાર પાછો આવે નહીં ને આમ બે હાટું થાય આઘું નથી આવ્યું. ને હવે હે કે પણ હું એકલો છું, બીજા બધા તો વીએ જ આવે ઘેરે, એના કામ પૂરું થઈ ગયું મોગરા ભાંગો ને એટલે હું એકલો રહું છું. એટલે હવે જાહેરમાં પાણી વાળા કરવાનું. તો હાલો હવે જાહેરમાં પાણી વાળવા મળી. અત્યારે લેટ થઈ ગયા ને આપણે સીંડું પેક કરીને હવે નીકળી જઈએ એના ઘર તરફ. ઘરે થોડું કામ હે તો વ્યા જઈએ ધીમા ધીમા ઘરે બીજું.